બોલો રામ રામ ને સીતારામ. બોલો બોલો બે.
રામ રામ સીતારામ. આમ કાકડી ગોતવી છે કે જશે ને.
જો છોકરા આયા છે હર હરમાં વાડીએ કાકડી ખાવા ને કાકડીમાં ફૂલડા પણ સરસ સરસ ઉગડી ગયા છે. હાલો બે, ઓલી સાઈડ, ઓલી બાજુ હાલો બે. જો હમણાં કાકડી બતાવી તમને.
આથી નાલી
હાલો
કાકડી બતાવી.
જો એક ભાઈ તો કાકડી, વિરાજભાઈ, કરુણભાઈ, વિરાજભાઈ જો કાકડી હાથમાં લઈ લીધી. અરે વિરાજ ભાઈ કાકડી બતાવો તો.
કાકડી ખાઈ, કાકડી ખાઈ છે.
જો સરસ સરસ ફૂલડા ઉગડી ગયા છે. ફૂલડા જો
ફૂલડા જો મારા ભાઈ હાલો છે ને, મારા ભાઈ જો હાલો જાય.
વિરાજભાઈ જો કાકડી બતાવો. જો
જો રામ રામ સીતારામ. અને જો કાકડી ગોતી, બે કાકડી થઈ ગઈ.
બતાવો તો કાકડી વિરાજ કરુણભાઈ. જો કરુણભાઈ કાકડી ખાય, કાકડી ખાવ તો.
જુઓ
જો વિરાજભાઈ ખાય જો કાકડી.
ધોન ખાવાની ધોન.
હાલો આગળ હાલો તો બીજી તો લાગડ કાકડી પડવા મળી છે.
અરે બાબા ઓલે કાકડી કે મમ્મી ભાઈ છે.
વિરાજ આ બધું આ બધું હાલો બે.
હાલો
ક્યાં છે? હા સરસ કાકડી છે. હાલો
એ બીજી દેખાતું
હાલો બેન ને આ ભાઈ હાલો ભાઈ કાકડો ગોતતા ગોતતા હાલ્યા આવે છોકરા હો ભાઈ.
બાપુ.
હા હાલો આ બધું આગળ આવતા રહ્યો વિરાજભાઈ કરુણભાઈ. જો કેવો ફાલ છે.
હલો દેખાડું.
જો કરુણભાઈ કાકડે બતાવે છે. જો અહીંયા કાકડી એવી જો. હા ઉનાળાનો કાકડીમાં સુપર ફાલ, ચોમાસા કરતા પણ વધારે ફાલ જોવા મળે છે. જો વેલા નાના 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 ફાલ વધારે છે. બે ભાઈ કાકડી ખાવા આવ્યા છે, વિરાજભાઈ ને કરુણભાઈ. અને છોડવા વાળા કાકડે જો છોડવો છે કાકડીનો. જો કાકડી જો.
ખાવો બાબા, કેમ ખાવ બાબા?
રામ રામ સીતારામ કહી દો.
રામ સીતારામ.
જો કાકડી બીજી જો. ક્યાં છે વિરાજભાઈ?
રામ રામ. રામ બાબા.
કઈ નો પણ નાની હાલો, એ નાની છે.
નાની.